માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે ને વાગી ગયા છે સવા અગિયાર. તો ચલો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવો. હવે આપણે બનાવવાનું છે આપણે શું કહેવાય, વટાણા અને બટાકા બાફીને મૂક્યા હતા અને હવે બનાવવાનો છે આપણે રગડો. તો વિડીયોની અંદર બન્યા રહેજો. ચલો મિત્રો, આપણે છોકરો માટે બટાકું બાફેલું છે, જ મસાલો નાખી દીધો. જોઈએ છે ખાઈશું કે નહીં ખાતા. લે નક્ષ
Dua, dua,
બટાકું
Bataku,
ખા તો
Bataku,
મસ્ત નહીં હતી, ખા મસ્ત નક્ષ. આપણે જો સરસ મજાનું તેલ બેલ મૂકી દીધું છે, મેં જીરું નાખી દીધું છે, ઠપકારી દીધું જીરું. અને હવે નાખવાની છે આપણે હળદર. જો, અને સરસ મજાના મસાલા કરી દીધા વઘાર માટે. આપણે વઘાર કરવાનો છે સરસ. તો વિડીયોની અંદર બન્યા રહો. તો જોજો હો, હમણાં છમ છમાટ એ બોલી. <laughs> ચલો, તો જો સરસ મજાનો વઘાર થઈ ગયો છે આપણો. અને આ બધું આપણે મિક્સ કરીને મૂકી દીધું છે, ભાગી ભાગીને જો અંદર વેડવાનું, એટલે સરસ મજાનો શેરસનનો રગડો થઈ જશે આપણો. આપણે વધારે તો કોઈ નહીં નાખતા, પણ સિમ્પલ રીતે આવી રીતના આપણે બનાવીએ છીએ. એમના આવી રીતના ગમે એમ. થોડું પાણી આમાં વધારે હોય ને તો થોડી વધારે મજા આવે, જાડો રગડો મજા નથી આવતી એમનો. કંઈક આવી રીતના થયું છે આપણો સેવસનનો રગડો. હવે પાતળો વધારે રાખીએ, થોડો પીવાની મજા આવે. જો આપણે જે બનાવે તો એ રગડો સરસ મજાનો રેડી થઈ ગયો છે. જુઓ, કંઈ એટલો બધો પણ પાતળો નથી, આવી રીતના બન્યો છે. જો આપણો કાઢીએ
ke dalam.
અને હવે અંદર આપણે નાખવાના શું સેવ મમરા
Mummy केला मम्मा खाऊ केला मम्मा.
આવી રીતના નાખશું. અને આવી રીતના આપણે ડુંગળી આપણે જોતી હોય એટલે આપણે નાખી શકીએ છીએ અંદર.
મમ્મી, એ મમ્મી.
જો, અને જો આવી રીતના હલાવી દેશું તો સરસ મજાનું આપણું સેવસણ રેડી થઈ ગયું છે. અમે પાતળું થોડુંક હોય તો મજા આવે અમને તો ખાવાની. તમે ભીંડના જેમ ખાતા હોય તો એ રીતના પણ કરી શકો છો. જો જે મસ્ત લાગે છે ખાવામાં.
નિયતિ બેને પણ લઈને બેસી ગયા છે, નક્ષ પણ બેસી ગયા છે. આપણે પાવ પણ છે, શાક પણ છે જોડમાં અને જોડમાં છે રગડો. તો સરસ મજાનો ચાલો બધા જમવા માટે. નહીં નિયતિ, શું બેટા મમરા ખાવાના છે? હા હેડો, તમને બધાને મસ્ત મસ્ત કરી આલું હેડો. આપણે પાવ સાફ કરવા બેસી ગયા છે અને બાય આવી જઈએ ચાર વાગે. પાવ સાફ કરવા કાઢ્યા. હજુ તો થેલા સાફ કરવાના બાકી છે, બધા ભરવાના. આજ નાના બપોર કર્યા ગયા, જોઈએ હવે લાઈન આવી ભરી દઈશું બરાબર. વાગી ગયા છે સવા છ ને બધા પાછા ભૂખ્યા થઈ ગયા છે. બપોરનો રગડો હતો ને સેવસણનો પાછા લઈને બેસી જઈએ અમે. જો નક્ષ હતી ને બધા જો સરસ મજાનો ભેળ આપણે બનાવી હતી ને એ લઈને બેસી જાય ને. પિનલ બેન હતા ને બપોરે, એટલે હવે જમવા આવ્યા હતા ને.
Bye bye.
હા
Bye bye.
શું બોલો? બજા બજા. ચલા એડા વિડીયોની અંદર બન્યા રહેજો.
Bye bye.
હો
કાઠી અમારે વેકેશન.
હે
પિન્ટુ.
સરસ મજાની કેરી કરી દીધી છે, સમારી કાઢી. હવે આપણે થોડીક બાફી દઈશું આને સેકન્ડ વાર ગરમ પાણી. આપણે જો કેરી બાફવા મૂકી દીધી છે, થોડુંક શું કહેવાય પાણી અને મીઠું ને મરચાં નાખ્યા છે. સરસ થોડી બફાઈ જાય એટલે લઈ લઈએ. મસાલા કરી દીધા, લસણ બસણ નાખીને ના રહી થઈ જશે ને સારો વઘાર થોડોક બળી ગયો છે, કારણ કે એના એ કઢાઈમાં આપણે કર્યું હતું ને એટલે વઘાર થોડોક તપેલી કાળી થઈ ગઈ. જો આવી રીતે શેકી દેવાનું. સરસ કેરીનું શાક આપણું બે મિનિટની અંદર રેડી થઈ જશે. કેરીનું શાક રેડી થઈ ગયું છે, સરસ મજાનું. જો મસ્ત શાક રેડી થઈ ગયું છે, જોઈ શકો તમે. ગોળ બોળ નાખીને અંદર સરસ કોથમીર નાખી. પપ્પાને તો ખાઈ રહ્યા છે ચમકા ને તે અમને તો ભૂખ નથી, સો વાગે ખાતું હતું એટલે બધા ખાઈ લીધું, અમે મોડા ખાશું. આઠ વાગી ગયા જુઓ.
ખોડ ખાઈ પડશે.
મિત્રો અમારે સ પાછી ટેટીનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે સાડા આઠ વાગે. ઊંઘતા ઊંઘતા પાછી ટેટી આવી જાય ને નક્ષ. ચલો તને થોડીક થોડીક ખાઈ લઈએ આપણે. ચેવી હ ગળી હ ખાધી હતી આપણે જોઈ લઈએ છે ટેસ્ટમાં.
ગળી જો મિત્રો આપણે સરસ મજાનું શાક બનાવ્યું છે. એનું સારું શાક સબ્જી જોઈ શકો તમે, વટાણાની સબ્જી બનાવી જો. અને પાવ લાયા તૈયાર.
બસ છોકરો ખાવા
આજે ભાજી પાવ જેવું લાગશે તમને.
ગોદડી તો છે ને.
જો આ તે મસ્ત સરસ મજાનું સો નિયતિન બધા જમવા બેસી ગયા. અત્યારે જમવાના ટાઈમે હેપી બર્થડે થઈ રહ્યો છે પાવનો. અને ચલો મિત્રો જમવા માટે બધા આપણે નિયતિ આ શું બનાવ્યું?
લે વાટકો આલો ભાઈ.
અલે છોકરો ને એનું બેસી ગયું અલે લાઈનમાં
વાટકો આલો ભાઈ. લે લે વાટકો એનો ખાઈ લેલો.
જમવા બેસી ગયો. જો દિત્યાને જમવા બેસી ગયું.
લે ખાવા બે ચાલો વાટકો. વાટકો તો પકડ.
દિત્યા દિત્યા નાખશો કે દિત્યા
અરે વાટકો લે ખાવા બે તો રીતે અમારે.
કોને આલી પૂરી? પારું આયા તાલો.
હા
આ જો અમાર દિત્યાબેન, જો દિત્યાબેન
હા આરામ કરશે બસ. અરે આ તો આરામ કરવાનો હોય તને.
બેન જો આ બાજુ ગોદરું કહો તો થોડું નમી ના જાય. બસ હજુ લાવ થોડું આ બાજુ
પેલો સંગળ પેલો લક્ષ્મી પેલી સાઈડ જતો રહો.
ઓ સંગા મૂકી દે.
તાર મમ્મી જોઈ જા.
જો આમાં દિત્યાબેન રમાયા છું અને અમે જમવા બેઠા છીએ.
ના અમારા દિત્યાબેન ખાવા આયા.
અને બાય બાય કહેજો નહીં હતી.
હા
જો ઊંઘી જઈ સરસ મજાની નેચે જો આયા અત્રે Pinu.